મિત્રો, હવે પડી જશે ખબર દક્ષા પાછળનું રહસ્ય શું છે? શું ખરેખર દક્ષા જૂઠું બોલી રહી છે? દક્ષા ઠાકોર કોઈપણ પ્રકારનું પુનર્જન્મ નથી લીધેલો, દક્ષા ઠાકોર ખોટું કહી રહી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, હું આશા કરું છું કે આ વીડિયો જોયા પછી તમે દક્ષા ઠાકોર વિશેના જે જેટલા પણ પ્રશ્નો છે એ તમારા બધા સોલ્વ થઈ જાય, કેમ કે એક પણ પ્રશ્ન તમારે બાકી ના રહી જાય. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, દક્ષા પાછળનું રહસ્ય છે આ સામે આવવાનું છે. બે દિવસની અંદર એમની તપાસ થવાની છે. તપાસની અંદર વૈજ્ઞાનિક ટીમ બોલાવવામાં આવવાની છે. એમને કચ્છ લઈ જવામાં આવશે. એના જે જ્યાં જ્યાં સિટીનું નામ લઈ રહી છે ત્યાં તેમનું તપાસ થવાનું છે. જી હા, તપાસ થયા પછી બધી ડિટેલ તમને જણાવી દઈશ વીડિયો બનાવીને પછી, કેમ કે હાલ બે દિવસની અંદર દક્ષા પાછળનું જે રહસ્ય છે, દક્ષાબેન જેમ જેમ મોટી થતી જાય છે, જેમ તેમ મોટી થતી જાય છે તેમ તેમ અજીબ અજીબ ચોંકાવનારી ઘટના સામે આવે છે. હવે બે દિવસ પહેલાં એવું હતું મિત્રો કે દક્ષા વાંચી નથી શકતી, પણ હાવ વાંચી શકે છે, ઇંગ્લિશ પણ બોલી શકે છે. એ પણ તમને વિડીયોની અંદર બતાવવાનો છું, કેમ કે હાલ દક્ષાને લઈને મોટા સમાચાર છે. દક્ષા પાછળનું જે બેકગ્રાઉન્ડ છે, જે અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં આખા ગુજરાતમાં, ભારતમાં ખૂબ ફેમસ થઈ ગયું છે, ટ્રેન્ડિંગ ટોપિક બની ગયું છે. તો બે દિવસની અંદર દક્ષાબેન ઠાકર વિશેની બધી ડિટેલ આવવાની છે, કેમ કે વૈજ્ઞાનિક ટીમ બોલાવવામાં આવશે, એમનું ચેકિંગ થશે કે ખરેખર દક્ષાબેન બીજી વાર જન્મ લીધો છે, મરી ગયા પછી શું માણસ જન્મ લઈ શકે છે? જી હા, એ બધી ટોટલી માહિતી આપણને મળવાની છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને દક્ષાબેન ઠાકર છે એ અત્યારે હિન્દીમાં વાત કરી રહી છે અને હિન્દી લખી રહી છે. ના ચોપડી પકડી, ના મોબાઈલ પકડે, કોઈ પણ દિવસ સ્કૂલે નથી ગઈ, તો આવું કેમ બને એવું બધા ચર્ચામાં છે. હું આશા કરું છું મિત્રો, તમને એટલી ખબર પડી ગઈ હશે કે દક્ષાબેન ઠાકરનું જે બેકગ્રાઉન્ડ છે હમણાં બે દિવસની અંદર સામે આવવાનું છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર.